ચોમાસાની ઋતુમાં લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે પાલિકાના ખોરાક શાખાની ટીમે કમાટીબાગ સામે આવેલા ફૂડ કોર્ટમાં ચેકિંગ હાથ ધર્યું હતું. રાજ્ય સરકારના આદેશ મુજબ ચોમાસાની ઋતુની શરૂઆત થતાં જ વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય શાખા એક્શનમાં આવી છે. કમાટીબાગની સામે આવેલા ફૂડ કોર્ટ ખાતે ચેકિંગ હાથ ધરાયું હતું. સાથે જ હવે લારી ધારકને એક વસ્તુ ધ્યાનમાં રાખવી પડશે કે તેઓ જે તેલ વાપરી રહ્યા છે તે કઈ કંપનીનું છે, જે બટર વાપરી રહ્યા છે તે કઈ કંપનીનું છે, એ તમામ વસ્તુઓનું નામ મેનુ પ્લેટ પર લખવાનું રહેશે. વડોદરા શહેરમાં બે જુદી જુદી જગ્યાઓ પર આરોગ્ય શાખાની ખોરાક શાખાનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કારેલીબાગ રાત્રિ બજાર ખાતે ચેકિંગ, જેમાં વાનગી કયા પદાર્થમાં બનાવવામાં આવી રહી છે તેના બોર્ડ મારવાના નવા નિયમનું ચુસ્તપણે પાલન કરવા વેપારીને આદેશ તેમજ સૂચના આપી હતી. બીજી બાજુ આરોગ્ય શાખા દ્વારા કમાટીબાગની સામે આવેલા ફૂડ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ના આદેશ અનુસાર દરેક વેપારીએ ખાદ્ય પદાર્થ, ખાસ કરીને પંજાબી, ચાઇનીઝ એ કયા કુકિંગ માધ્યમમાં બનાવવામાં આવે છે તે સ્પષ્ટપણે જણાવવાનું છે અને એ પ્રમાણે અમે હાલમાં અહીંયા રાત્રિ બજાર કારેલીબાગ ખાતે કામગીરી કરી રહ્યા છે. એ લોકોએ એવું જણાવવાનું છે હવે કે એ ખાદ્ય પદાર્થ એ કપાસિયા તેલમાં, પામોલીનમાં કે સિંગ તેલ શેમાંથી બનાવીને ગ્રાહકોને.